હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. બધા મિત્રોને જય દ્વારકાધીશ. જો બપોરના અગિયાર વાગી ગયા છે, આપણે ફ્રી થઈ ગયા છે. હવે રસોઈ બનાવવાની છે. દૂધીનું શાક વઘારી નાખ્યું છે, રોટલીનો લોટ સાળી નાખ્યો છે. આપણું શાક પણ જો સડે છે. ચાલો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણો ગેસ સિલિન્ડર ખરાબ થઈ ગયો હતો, પછી ગેસના ચૂલા એક ખરાબ થઈ ગયો હતો, એક ચાલુ હતો. રિપેર કરાવવા ગયા પણ પાંચસો છસો કીધા તે પહેલાંય કરાવ્યા હતા, એક વર્ષ પહેલાં. ત્યારે સાડી પાંચસો કીધા હતા, ત્યારે રિપેરિંગ કરાવ્યું ત્યાં પાસા ખરાબ થઈ ગયા. એટલે પાસા કીધું કે પાંચસો છસો દેવાય એટલે નવો જ લઈ લઈએ ચૂલો. એટલે તેજસ્વીના પપ્પા પછી રિપેરિંગ નથી કરાવ્યો એ ચૂલો, એ દેતા આવ્યા અને નવો જ લેતા આવ્યા. જો તમને બતાવું કેવો ચૂલો લાવ્યા છે એ મિત્રો. જો આપણા ફાઇનલી નવા ચૂલા આવી ગયા છે મિત્રો. નવો ગેસ આવી ગયો છે. જો બતાવો, આપણે પણ એનું ઓપનિંગ પણ કરી નાખ્યું છે. જો દૂધ ગરમ મૂકી દીધું છે. નવા ચૂલા આપણા આવા છે. કેવા લાગ્યા મિત્રો? આ કિચન પણ નાનું છે એટલે ચૂલાય મસ્ત નાના એવા એવા. જો કેવા લાગ્યા ગેસ કોમેન્ટમાં કહેજો, આ ચૂલા ગમ્યા કે નહીં. આપણે દૂધ ગરમ થઈ ગયું છે. ગેસ લાવ્યા એની ખુશીમાં નવા ચૂલા આવ્યા છે તો મુહૂર્ત નવું કરી દઈએ. આપણે કાજુનું શાક બનાવવાનું છે, દૂધમાં દૂધમાં બનાવવાનું છે. જો કાજુ લઈ લીધા છે, હવે આપણે એમાં દૂધ બુડબુડા નાખી દેવાનું છે. જુઓ, પછી હવે ઢાંકીને મૂકી દેવાનું. રસોઈ બનાવવાનો ટાઈમ થાય, શાક બનાવવાનો, ત્યાં સુધી ઢાંકીને મૂકી દેવાનું, ત્યારે ઉપયોગમાં લેવાના છે કાજુને. આપણે શેકીને ઓલા ફ્રાય કરીને બનાવે કાજુનું શાક, એવી રીતે નથી બનાવવાનું, આપણે દૂધમાં બનાવવાનું છે. પૂરો બ્લોક જોજો મિત્રો. ચાલો બ્લોકમાં બનાવી છું.
મિત્રો, જો હવે આપણે કાજુનું શાક બનાવીએ છીએ. જો આ કાજુ કરીનો મસાલો છે, ગ્રેવીનો. આપણે એમાં કોઈ મસાલા નાખવાની જરૂર નથી અલગથી, આમાં દરેક મસાલા છે અને દૂધમાં બનાવવાનું છે કાજુનું શાક. જોજો મિત્રો પૂરો બ્લોક. તોય આપણે આ વધારાના તજને એક તમાલપત્ર નાખું છું. આદુ, મરચાં અને લસણ નાખી દીધું છે આપણે. હિંગ પણ નાખી દઈએ મિત્રો. ત્યાર પછી આ કાંદા નાખી દઈએ. હું મિક્સરમાં નથી પીસતી મિત્રો કોઈ પણ વસ્તુ, આવી રીતે કટરમાં જ પીસું છું. આપણે મિક્સરમાં પીસીએ અને કટરમાં પીસીએ સ્વાદ બહુ અલગ આવે. આ શાક દૂધમાં જ બને છે, આમાં આપણે કાજુ શેકવાનું કે કાંઈ નહીં. કાજુને ખાલી ગરમ દૂધમાં સાંજે કરવું હોય તો બપોરે પલાળી દેવાનું અને બપોરે કરવું હોય તો સવારે કાજુ પલાળી દેવાના ગરમ દૂધમાં. હવે આપણા કાંદાને થોડી વાર આમનામ રહેવા દેવું, હળદરને થોડીક નાખી દઈએ એટલે મસાલો સડી જાય. કાંદાના ભાગમાં થોડુંક નમક એ નાખી દઈએ એટલે એકદમ સડી જાય. હવે થોડી ખડખડવા દઈએ કાંદાને. આમાં આગળ આપણે મસાલા નહીં નાખીએ, થોડીક વાર હડહડવા દેવું, મસાલા પછી બળી જાય. થોડીક વાર આમનામ રહેવા દેવું મિત્રો. જો મિત્રો, આપણે ટમેટા ગ્રેવી પણ પાકી ગઈ છે. હવે મસાલા કરી નાખીએ. જીરું, હળદર, હળદર પહેલાં થોડીક નાખી હતી. લાલ મરચું પાવડર નાખી દઈએ આપણે. થોડુંક કાશ્મીરી મરચું પણ નાખ્યું છે એટલે કલર સારો આવે અને આ મસાલો તીખો હશે એટલે મરચું આપણે ઓછું નાખવાનું છે, નકર શાક તીખું થઈ જશે.
નિમક હજી થોડુંક નાખી દઈએ, થોડુંક જ નાખ્યું તો આપણે કાંદા ભાગનું. હવે ગ્રેવી બનાવવાની છે આપણે, એટલે જોહે વધારે થોડુંક. આમાં બીજા કોઈ જાતના મસાલા આવતા નથી, કારણ કે આ મસાલામાં બધું મિક્સ આવે છે. બહુ સરસ મસાલો આવે છે કાજુ કરીનો. જો આ દૂધ આપણે કાજુ પલાળ્યા હતા ને, કાજુ પલાળ્યા હતા એમાંથી આ દૂધ કાઢી લીધું છે. આમાં જ આપણે મસાલો મિક્સ કરીને અને ગ્રેવીમાં નાખવાનો છે મિત્રો. તો આ મસાલો તો પેલા બતાવ્યો જ તો તમને. આ દૂધમાં જ જે દૂધ વહેતું હોય એમાં જ મસાલો મિક્સ કરીને અને નાખી દેવાનો છે મિત્રો. બે ચમચી નાખીએ છીએ આપણે આ મસાલો. જો પૂરી બે ચમચી થઈ ગઈ. જો આવી રીતે મિક્સ કરી દેવાનું છે મસાલો. પછી આપણી ગ્રેવીમાં આ મસાલો દૂધમાં મિક્સ કરેલો નાખી દેવાનો છે. જો આમાં બીજા કોઈ જાતના મસાલા આવતા નથી મિત્રો. આમાં કોઈ દહીં નાખવાનું કે કાજુ શેકવાના કે કોઈ પ્રોસેસ કરવાની નથી. મને હજુ એવું લાગે છે કે થોડોક મસાલો મિક્સ કરું, કારણ કે આ એક પેકેટમાં ઘણું બધું શાક બને છે અને થોડુંક ગ્રેવી પતલી થઈ જાય, થોડુંક દૂધ નાખી દઈએ આપણે. કાજુવાળું જ દૂધ હતું એક વ્હાઈટ કોઈ. જવો પછી હવે આ ગ્રેવી ધીમા ગેસે પાકી જાય ને એટલે પછી કાજુ મિક્સ કરી દેવાના. એકદમ આપણું તેલ છૂટું પડી જાય એટલે પછી કાજુ નાખી દેવાના છે. મિત્રો જો આપણે ગ્રેવીમાં તેલ ઉપર આવી ગયું છે, હવે આપણે કાજુ નાખી દેવું. જો આપણા કાજુ તો પહેલેથી દૂધમાં પલાળેલા છે જ. આમાં બીજું કાંઈ કરવાનું નથી કોઈ વસ્તુ આપણે. આ મારી બેન સુરત રહી છે ને, એને આ શાકની રેસીપી કીધી છે મને, અને એ દૂધમાં જ બનાવે છે. એની અહીંયા મેં ખાધું તો મને આ શાક બહુ ભાવ્યું. જો મિત્રો હવે થોડી વાર આપણે આમનામ રહેવા દઈએ એટલે એમાં ગ્રેવીનો સ્વાદ આવી જાય.
મિત્રો, આપણા શાકમાં તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે ધાણા નાખી દઈએ, થોડાક હલાવી નાખી શાક, પછી ફરી પાછા થોડાક ધાણા નાખશું. એક હાથે ફોન પકડવો, એક હાથે શાક હલાવવું. કેવું શાક બન્યું છે કોમેન્ટમાં કહેજો મિત્રો, તમે કઈ રીતે બનાવો છો? આપણું શાક રેડી છે. કોમેન્ટમાં કહેજો કે શાક કેવું બન્યું છે કાજુનું, તમે કઈ રીતે બનાવો છો, કેવું બન્યું શાક મિત્રો. ચાલો, આપણું શાક બની ગયું છે, હવે પરોઠા બનાવી નાખીએ. ચાલો, બ્લોકમાં બન્યા રહેજો. જુઓ મિત્રો, તેજસ્વી પરોઠાના પડ વાળતી જાય છે, હું પરોઠા વણતી જાય. એને હું દર વખતે પરોઠા બનાવી કે થેપલા બનાવી, જોઈ પડ વાળે. જુઓ, એ પડ વાળી દે પછી વણી નાખે. જો જો બે પરોઠાના તો પડ વળાઈ ગયા છે. જો એ પરોઠાનું પડ વાળે છે. તેજસ્વીને આવડે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. તેજુ તેજસ્વી બતાવી તો પડ કેવી રીતે વાળ્યા, કેટલા પડ વાળ્યા, કેટલા પરોઠાના તૈયાર કર્યા છે? ત્રણ બનાવી નાખ્યા છો. કોમેન્ટમાં કહેજો કેવું તેજસ્વીને આવડે છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો મિત્રો, ફાઇનલી આપણું કાજુનું શાક બનીને રેડી થઈ ગયું છે. સાથે છાશ છે, કાજુના શાક સાથે પરોઠા, કાંદા, ટમેટાં. શાક કેવું બન્યું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે કઈ રીતે બનાવો છો? અમે તો આવી રીતે બનાવી છીએ. કેવું લાગ્યું શાક જરૂર કોમેન્ટ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય, જય દ્વારકાધીશ.